તો કેમ છો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતી વ્લોગ બનાવ્યો, કારણ કે કાલે આ નેજા ચડાવવાના છે આપણે, તો એનો પણ વ્લોગ તમને બતાવીશ. તો પહેલાં તો તમને બતાવી દઉં અમારું મંદિર. તો જો આ છે આપણું મંદિર, અને જો નીચે નેજા લગાયા છે ચોફેર, દેખો. તો ગાઈસ જો અહીંયા આગળ આ બધે નેજા આવી જશે આ મંદિર ઉપર બધે જ. આપણો પહેલો દિવસ છે અને કાલે બીજો દિવસ આવશે, એમને આપણે નેજા ચડાવતો તમને બતાડીશું. અમારે ત્યાં કેવી રીતે બધું કરે છે, ભજન ભજન કરીને નેજા ચડાવે એ તમને બતાવીશું. તો મળીએ બીજા વ્લોગમાં, બાય.